માંડલ ગ્રામ્યના વરમોરના પુરુષની શંકાસ્પદ લાશ મળી આવી છે. માંડલ ગ્રામ્યના વરમોરના તેતાલીસ વર્ષીય પુરુષની શંકાસ્પદ લાશ હિંમતનગર જિલ્લામાંથી મળી આવી હતી. શરીરના વિવિધ ભાગોમાં ગંભીર ઈજાઓના નિશાન જોવા મળતા હત્યા થઈ હોવાનું જણાતા પરિવારજનોએ નોંધાવી ફરિયાદ. હિંમતનગર ગ્રામ્ય પોલીસે પોસ્ટમોર્ટમ કરાવી લાશનો કબજો પરિવારજનોને સોંપ્યો હતો. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Mahendra Gajjar, Mandal.
હું પોતે પટેલ વસંતભાઈ ભવનભાઈ, ગામ વરમોર, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. હાલ સિદ્ધયોગી સોસાયટી, માંડલ રહેણાંક. તારીખ દસ આઠ બે હજાર ચોવીસને શનિવારના રોજ હિંમતનગર પોલીસ સ્ટેશનને પોલીસ અજાણ્યા ઈસમો દ્વારા ફેંકેલ લાશ જોવા મળતા તે લાશના ફોટા તથા વીડિયો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.